ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વએ આજે જ્યારે અમરેલી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે એક નાના કાર્યકર્તા તરીકે મારી જે વરણી કરી છે તે બદલ હું ભારતીય જનતા પાર્ટી પ્રદેશના અધ્યક્ષ પાટિલ સાહેબ એવા જ સંગઠન મહામંત્રી રત્નાગર સાહેબ સહિત ભારતીય જનતા પાર્ટીના જીના જિલ્લાના શીર્ષ નેતૃત્વ સમગ્ર ભારતીય જનતા પાર્ટીની ટીમનો હું આભાર વ્યક્ત કરું છું આગામી સમયમાં સંગઠનના કાર્યકર્તાઓને સાથે લઈ અને જે અમરેલી જિલ્લા ભાજપનો સારામાં સારો દેખાવ રહે સારામાં સારી કામગીરી રહે લોકો વચ્ચે જઈને લોકોના કામો સરળતાથી ઉકેલ આવે સંગઠનનું કામ સરળ રીતે પૂરું થાય એવા સંપૂર્ણ મારો પ્રયત્ન રહેશે સારામાં સારી ટીમ બનાવી જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એક ઉભરી આવે સારામાં સારો કાર્યકર્તા તરીકે એવી અમારી પ્રાયો પ્રાયોરિટી છે પ્રાથમિકતા છે ભાજપનો આંતરિક છે ભારતીય જનતા પાર્ટીના બધા જ આગેવાનો સાથે જે કોઈ વિભાગ જેવું છે નહી બધા જ આગેવાનોના આશીર્વાદ છે અમને અને બધાને સાથે લઈને લઈને બધાના આશીર્વાદ ભારતીય જનતા પાર્ટીના કામો અમે કરવાના છીએ આજે સમગ્ર ગુજરાતમાં મોટાભાગના બધા જિલ્લાઓમાં જે ઘણા સમયથી બુથ લઈ અને રાષ્ટ્રીય સ્તર સુધીની ભારતીય જનતા પાર્ટીની ચૂંટણી પ્રક્રિયાના સંગઠન પર્વની પ્રક્રિયા ચાલુ હતી બુથ ઇન્ચાર્જોની નિમણૂક કરવામાં આવી મંડલ ઇન્ચાર્જોની નિમણૂક કરવામાં આવી ત્યારબાદ જિલ્લા અધ્યક્ષો અને પછી પ્રદેશ અધ્યક્ષ અને રાષ્ટ્રીય અધ્યક્ષ કેવી રીતે સમગ્ર પ્રક્રિયા છે એના ભાગરૂપે આજે અમરેલી જિલ્લામાં નવા પ્રમુખ તરીકે નવનિયુક્ત પ્રમુખ તરીકે અતુલભાઈ કાનાણીની નિમણૂક કરવામાં આવી છે મને વિશ્વાસ છે કે આવનારા સમયમાં સંગઠનની દૃષ્ટિએ હંમેશા અમરેલી એ ભારતીય જનતા પાર્ટીનો ગઢ રહ્યો છે અને આવનારા સમયમાં અતુલભાઈ અને ભારતીય જનતા પાર્ટીના અમરેલી જિલ્લાના કાર્યકર્તાઓના જે કામ કરવાની એમની પદ્ધતિ એમના નેતૃત્વમાં અમરેલી જિલ્લો સંગઠનાત્મક રીતે અને આગળ વધશે એવો મને વિશ્વાસ છે